સૌરાષ્ટ્રમાં જેતપુર પંથકના નવાગઢ ગામે ઈસવીસન ઓગણીસો વીસની ચોવીસ ઓક્ટોબરે મુસ્લિમ સિપાઈ પરિવારમાં અભરામ ભગતનો જન્મ થયેલ. તેમના જન્મનું મૂળ નામ તો ઇબ્રાહિમ કરીમ સુમરા. એમ કહેવાય છે કે તેમની ઉંમર પંદરેક વર્ષની થઈ હશે ત્યારે તેમના માતાનું અવસાન થતાં તેમના પિતાએ બીજા લગ્ન કર્યા હતા. પિતા પોલીસ ખાતામાં નાની સૂની નોકરી કરતા. ઘરમાં આવક બહુ ઓછી, ઘરનું માંડ માંડ ગુજરાન ચાલે એટલે બાળ ઇબ્રાહિમને માંડ એક ચોપડીનો અભ્યાસ કરીને શાળા છોડી દેવી પડી. ઘરના ભરણ પોષણ માટે કિશોર ઇબ્રાહિમ મિલ મજૂરની નોકરીએ ચડી ગયા, પણ કુદરતને એ પણ મંજૂર નહોતું. મશીનમાં કામ કરતા કરતા એક દિવસ અકસ્માતે પગ મશીનમાં આવી ગયો. તાત્કાલિક દવાખાને લઈ જવામાં આવ્યા, પણ પગમાં ઝેર ફેલાઈ જવાના કારણે કિશોર ઇબ્રાહિમનો પગ કાપવો પડ્યો. એક બાજુ આર્થિક ગરીબી, બેકારી અને ઉપરથી કાયમી પંગુતા. કુદરતના ખેલ સામે લાચાર થઈ ગયેલા કિશોર ઇબ્રાહિમને તેમના કાકા નજીકના ગામ ખીરસરા ગામે તેડી ગયા. કુદરત પણ અજબનો ખેલ રચે છે. બને છે એવું કે એ ગામમાં દર પૂનમે ભજન થતા, આખી રાત ભજન સત્સંગ થતા. કિશોર ઇબ્રાહિમ ત્યાં મંજીરા વગાડવા પહોંચી જાય. મંજીરાના તાલ સાથે એક ચિત્તે ભજન પણ સાંભળે, એટલે ભજનની સાખીઓ અને ભજનની કડીઓ મનમાં ગણગણે. આમ ધીરે ધીરે ભજનો કંઠસ્થ થતા ગયા. હવે તો ક્યારેક એને ભજન ગાવાનો પણ મોકો મળતો. અંતરના ઊંડાણથી નીકળતા એ મધુર સ્વરની મહેક આખા પંથકમાં ફેલાવા લાગી. લોકો એમ પણ કહેતા કે મુસલમાન થઈને હિન્દુના ભજનો કેમ ગાવશો? પણ લોકોની વાતને કાને ધર્યા વિના તેઓ ભજન ગાતા. આમ અભરામ ભગતના અંતરમાંથી ભજનોની સરવાણી ફૂટી. મીઠી હલકથી જ્યારે કૃષ્ણના ભજન ગાતા ત્યારે ઘડીભર ઝાડવા પણ થંભી જતા. એક વખત ગરવા ગિરનારની તળેટીમાં યોજાતા ભવનાથ મેળામાં ભજન ગાવાનું ઇબ્રાહિમને વાયક આવ્યું. મેળામાં એકત્ર થયેલા હજારો ભજન પ્રેમી ભક્તો આ મધુર અવાજમાં ગવાતા ભજનથી મંત્રમુગ્ધ થઈ ગયા. આમ ગરવા ગિરનારની ગોદમાંથી વહેતી થયેલી આ ભાવ ભજનની ગંગાની સરવાણી ધીરે ધીરે સમગ્ર સોરઠના નાના મોટા ગામોમાં વહેતી થઈ. આમ ઇબ્રાહિમના અલગારી સ્વભાવના કારણે ભગત તરીકે ઓળખાતા ઇબ્રાહીમનો ઉચ્ચાર ગામડાની લોકબોલીમાં અભરામ ભગત તરીકે સૌ કરતા. આમ ભજનના ગાયક તરીકે અભરામ ભગતની કીર્તિ સમગ્ર ગુજરાતમાં પ્રસરી ગઈ. કલા અને ભજનના પારખું એવા વડિયા ગામના દરબાર સુરગવાળાએ તેમને વડિયા ગામે જમીન અને મકાન આપી કાયમી વસવાટ કરવાનો આગ્રહ કરતા તેઓ ત્યાં જ રોકાઈ ગયા અને પત્ની હલીમાબાનુ સાથે પ્રેમથી સંસાર રથ ચલાવતા જાય અને બીજી બાજુ ભગવાન કૃષ્ણના ભજનો ગાતા જાય. ભજનો ઉપરાંત આખ્યાનમાં પણ તેઓ માહેર હતા. કુંવરબાઈનું મામેરું તેમના કંઠે સાંભળવું એ એક લાહવો હતો. ઉપરાંત આરાધ, કટારી, પ્રભાતિયા, રામગરી જેવી અનેક ભજનોની ગાયકીમાં તેઓ પારંગત હતા. સૌરાષ્ટ્ર, ગુજરાત ઉપરાંત મુંબઈમાં પણ તેમના ભજનોમાં લોકોની ભીડ જામતી. તેમણે હિન્દીમાં ગાયેલા સાંઈ બાબાના ભજનોની પણ એ સમયે બોલબાલા હતી. એમ કહેવાય છે કે મહાત્મા ગાંધી પણ તેમના ભજનો સાંભળતા. ઓગણીસો પાસઠના ભારત પાકિસ્તાન યુદ્ધ વખતે પોતાની સઘળી આવક પ્રધાનમંત્રી રાહત ફંડમાં દાન આપી દેનાર આ અલગારી અભરામ ભગતને તે વખતના પ્રધાનમંત્રી લાલ બહાદુર શાસ્ત્રીજીએ ખાસ આમંત્રણ આપીને દિલ્હી તેડાવ્યા હતા. દિલ્હીમાં તેમના ભજનો સાંભળીને લાલ બહાદુર શાસ્ત્રી પણ ભાવ વિભોર થઈ ગયા હતા. આમ અભરામ ભગતને હવે તો દેશ વિદેશમાંથી ભજનો ગાવાના આમંત્રણ મળી રહ્યા હતા. એક વખત દિલ્હીના પ્રગતિ મેદાનમાં પંડિત જવાહરલાલ નહેરુ આવ્યા હતા. કોઈએ કહ્યું કે આ અભરામ ભગત બહુ સારું ગાય છે. ત્યારે પંડિત નહેરુએ કહ્યું કે મને સંભળાવો તમારો વાણી. અભરામ ભગતે ભજન ઉપાડ્યું, હે રામ તેરે નામ કા મુજે હે આધાર. આમ પંડિત નહેરુએ સમય ન હોવા છતાં સતત દોઢ બે કલાક સુધી તેમના ભજનો સાંભળ્યા હતા. અભરામ ભગત જ્યાં ભજન ગાવા જતા ત્યાં લોકો ખાસ આગ્રહ કરતા કે કાનજી તારી માં કહે છે પણ અમે કાનુડો કહેશું રે, એ ભજન તમે ગાઓ. એ ભજન ગાય ત્યારે અભરામ ભગત ભક્તિ રસમાં તલ્લીન થઈ જતા. જય આદ્યાશક્તિ માં જય આદ્યાશક્તિ. શિવાનંદ સ્વામી રચિત આ ગરબીને તેમણે પ્રથમવાર ઢાળ અને લય આપ્યો અને માતાજીની એ ગરબી ગુજરાતના ઘેર ઘેર ગુંજતી થઈ. આમ દેશ વિદેશમાંથી ભજનો ગાવાના આમંત્રણ મળવા લાગ્યા. અભરામ ભગતને American Society for Eastern Arts, Center for International Progress and Service જેવી સંસ્થાઓ તેમજ ન્યુયોર્ક સ્ટેટ યુનિવર્સિટીના શિક્ષણ વિભાગ તરફથી આમંત્રણ આપવામાં આવ્યું. સતત એક વર્ષ સુધી ચાલેલી આ યાત્રામાં ન્યુયોર્ક, વોશિંગ્ટન, શિકાગો સહિત અમેરિકાના વિવિધ શહેરોમાં, એ ઉપરાંત કેનેડા, યુકે તેમજ પૂર્વ આફ્રિકા અને યુરોપના અનેક દેશોમાં યાત્રા કરી. અક્ષર જ્ઞાનથી અભણ એવા અભરામ ભગતની આ સઘળી વિદેશ યાત્રાઓ દરમિયાન ગુજરાત સરકાર તરફથી એમના દુભાષિયા તરીકે માહિતી ખાતાના અધિકારીની ખાસ નિમણૂક કરાઈ હતી. કુંતા અભિમન્યુનું લોકગીત, ગંગા સતી કે સંત દાસી જીવનના ભજનો હોય, સંત મીરાબાઈ કે સંત નરસિંહ મહેતાના ભજનો હોય, સંત રહીમ કે સંત કબીરના દુહા હોય કે પછી કુંવરબાઈનું મામેરું જેવા આખ્યાન હોય, અભરામ ભગત જે રસનું ભજન ગાય એમાં પોતે એટલા ખોવાઈ જતા કે શ્રોતાઓ પણ પોતાને ભૂલી જઈને ભજનમાં ઓતપ્રોત થઈ જતા. કાનજી તારી માં કહેશે અને કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી અને જય આદ્યાશક્તિ માં જય આદ્યાશક્તિ જેવી રચનાઓને ગુજરાતના ઘર ઘરમાં ગુંજતી કરનાર અલગારી અભરામ ભગતે ઈસવીસન ઓગણીસો અઠ્યાસીની સત્યાવીસમી ફેબ્રુઆરીના દિવસે શાંત ચિત્તે શાંતિથી આ નશ્વર દેહનો ત્યાગ કર્યો. ગુજરાત અને દેશ વિદેશમાં ભજનો અને લોકવાણીને ગુંજતી કરનાર અલગારી અભરામ ભગતને આજે આપણે ભાવથી વંદન કરીએ.